સુરત શહેરના અઠવા વિસ્તારમાં નાનપુરા ખાતે કુખ્યાત સજ્જુ કોઠારીના ગેંગના સાગરીત વલી સૈયદની સરકારી જમીન પર ગેરકાયદેસર ત્રીસ કેબિન અને નવ દુકાનો પર બુલડોઝર ફર્યો. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં માથાભારે શખ્સની છાપ ધરાવતા અને કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગ સાથે સંકળાયેલા વલી સૈયદ સામે તંત્રએ લાલ આંખ કરી. શહેરની દોતીવાલા બેકરી પાસે આવેલી સરકારી જમીન પર ગેરકાયદે ખડકી દેવાયેલી ત્રીસ કેબિન અને નવ દુકાનો પર બુલડોઝર ફેરવી દેવાયું. નજીકના કબ્રસ્તાનમાંથી વીજળીની ચોરી કરી આ દુકાનો અને કેબિનમાં પૂરી પડાતી હોવાનું પણ સામે આવ્યું છે. વલી સૈયદ આ કેબિન અને દુકાનો ભાડે આપીને દર મહિને સાડા ત્રણ લાખના ભાડાની બેઠી આવક મેળવતો હતો. સરકારી જમીન ઉપર વલી સૈયદે પંદર વર્ષથી દબાણ કર્યું હોવાનું સામે આવ્યું, પરંતુ અત્યાર સુધી કાર્યવાહી કેમ ન થઈ તેના ઉપર પણ સવાલો ઉઠ્યા છે. વલી સૈયદે આ સરકારી જમીનનો ઉપયોગ પોતાના અંગત આર્થિક સ્વાર્થ માટે કરતો હતો. આ જગ્યા પર અંદાજે ત્રીસ જેટલી નાની કેબિન, નવ જેટલી મોટી પાકી દુકાનો બનાવી દેવામાં આવી હતી. આ દુકાનો અને કેબિનો નાના વેપારીઓને ભાડે આપીને તે દર મહિને લાખો રૂપિયાની કમાણી કરતો હતો. આર્થિક લાભ મેળવવા માટે તેને સરકારી મિલકત પર પોતાનું વર્ચસ્વ જમાવ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગના વેપારીઓ પાસેથી તે વર્ષોથી ગેરકાયદેસર રીતે નાણાંની વસૂલી કરતો હતો. આ માથાભારે શખ્સ દ્વારા ભાડા વસૂલવાની પદ્ધતિ પણ અત્યંત ચોંકાવનારી છે. દરેક નાની કેબિન દીઠ તે વેપારીઓ પાસેથી દર મહિને આઠ હજાર રૂપિયા વસૂલતો હતો. મોટી અને પાકી દુકાનોનું ભાડું તેર હજાર રૂપિયા રાખવામાં આવ્યું. ત્રીસ કેબિન અને નવ દુકાનો મળીને ત્રણ લાખ સત્તાવન હજાર રૂપિયા તેની માતબર રકમ દર મહિને ભાડા પેટે ખિસ્સામાં આવતી હતી. સરકારી મિલકતનો ઉપયોગ કરીને અંગત તિજોરી ભરવાનો કૌભાંડ પોલીસની સતર્કતાને કારણે અંતે ખુલ્લું પડી ગયું છે. વલી સૈયદની ગુનાહિત પ્રવૃત્તિ માત્ર ગેરકાયદે બાંધકામ સુધી સીમિત નથી. તેની બાજુમાં આવેલા કબ્રસ્તાનમાંથી ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યું. આ ચોરીની વીજળી તે પોતાની ગેરકાયદે દુકાનો અને કેબિનોમાં સપ્લાય કરતો હતો. આ રીતે તે વીજળીના બિલના પૈસા પર બચાવતો હતો અને ભાડૂતો પાસેથી પૂરેપૂરી રકમ વસૂલતો હતો. કબ્રસ્તાન જેવી પવિત્ર જગ્યાનો ઉપયોગ પણ તેને પોતાના કાળા કારોબાર માટે કર્યો હોવાનું સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર પણ એક્શનમાં આવ્યું છે. Bureau report, Daily India T V, Surat.
Police station વિસ્તારમાં સરજુ કોઠારી ગેંગ સાથે જોડાયેલ એક માણસ વલી મોહમ્મદ હસન સૈયદ આ સરકારી જમીન ઉપર દબાણ કરીને લગભગ ત્રીસ જેટલી કેબિનો અને નવ પાકા દુકાનો બનાવીને લોકોથી ભાડા વસૂલાત કરતા હતા અને એમની જાણકારી થતી જ પોલીસ અને એસએમસીની સાથે ડેમોલિશનની કાર્યવાહી આજ હાથ ધરવામાં આવી છે.
એટલે કેટલી દુકાનો છે ને શું ભાડું વસૂલતા હતા, કેટલા વર્ષથી?
ત્રીસ કેબિન છે અને નવ પાકા દુકાન છે અને સર્વે અત્યારે ચાલુ છે, તો ખરેખર માહિતી થોડી સમયમાં આપીશ. અને ભાડા આઠ થી તેર હજાર સુધીના ભાડા લેતા હતા અને આ લગભગ આઠ થી દસ વર્ષથી આ દબાણ છે.
ગેંગ કઈ રીતે સક્રિય હતી અને શું અત્યાર સુધી કાર્યવાહી?
આ ગેંગ વિરુદ્ધ સુરત સિટી પોલીસ સ્ટ્રિક્ટ સે સ્ટ્રિક્ટ કાર્યવાહી કરી છે અને આ એક્સટોર્શનથી મેનલી જોડાયેલ હતા અને જેમ જેમને આ ઇન્ફોર્મેશન મળી તો અમે લોકો તરત જ આ કાર્યવાહી હાથ
આ વ્યક્તિ કઈ રીતે સંકળાયેલો હતો ગેંગમાં?
આ વ્યક્તિ એક્ઝેક્ટલી અત્યાર સુધી ખબર નથી કે કેવી રીતે સંકળાયેલ છે. બસ એમની સાથે જોડાયેલ માણસ છે આ અમે લોકો જાણીએ છીએ અને એમની વિરુદ્ધ એક એકસો અઠ્યાસી ના જાહેરનામાના ભંગના કેસ છે અને ડિટેલ્ડ તપાસ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ.
Okay, thank you.